માર મારવાના ગુનામાં બે પોલીસ કર્મચારીને નિર્દોષ છોડી મૂકતી કેશોદ કોર્ટ. આ બનાવની હકીકત એવી છે કે દિલીપ કરસન દયાતર કેશોદવાળા બે હજાર સત્તરની સાલમાં જુગારધારાની કલમ મુજબ ધરપકડ કરવામાં આવેલ હતી. Story report by Pratap Sisodiya, Maliya Hatina. આવો જોઈએ શું છે સમગ્ર વિગત.
સુધીર દત્તા એડવોકેટ. કેશોદ કોર્ટમાં જુગારના આરોપી દિલીપ કરશન દયાતર દ્વારા બે હજાર સત્તરની સાલમાં રજૂ કરવામાં આવતા કેશોદના બે પોલીસ કર્મચારી દ્વારા પ્લાસ્ટિકના પાઇપથી માર મારવા સબબની ફરિયાદ કરવામાં આવતા નામદાર કેશોદ કોર્ટ દ્વારા આરોપી દિલીપની મેડિકલ તપાસણી કરવામાં આવતા અને પોલીસ કર્મચારી વિરુદ્ધ ગુનો બનતો એ કેસ ચલાવવાનો હુકમ કરેલો. ત્યારબાદ કેશોદના બંને પોલીસ કર્મચારી દ્વારા અમને વકીલ તરીકે રોકવામાં આવેલા અને અમારા તરફથી એવો બચાવ લેવામાં આવ્યો કે જે સમયે આરોપી માર મારવાનું કહે છે તે સમયે આરોપી અમારી કસ્ટડીમાં નહોતા, પોલીસ કસ્ટડીમાં નહોતા તથા તેના સગા પોલીસના કહેવાથી અમારી સામે ખોટી ફરિયાદ કરવામાં આવેલ છે, ડૉક્ટરનો પુરાવો તપાસવામાં આવેલ નથી, તેવા કાયદાકીય મુદ્દાનો બચાવ લેવામાં આવતા કેશોદના નામદાર જજ સાહેબ દામોદરા સાહેબ દ્વારા પોલીસ કર્મચારીઓને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરવામાં આવેલ છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag Ring Road, Bhuj, double nine zero double nine five one zero nine two.